નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ગુજરાત એસટી લોકોના જીવ જોખમમાં મૂકશે. યુવા ડ્રાઈવરોની ભરતી પૂર્ણ નથી થતી ત્યાં હવે નિવૃત્ત ડ્રાઈવરની ભરતી કરી બસો ચલાવાશે. આ ત્રણ પ્રોજેક્ટ રાજકોટની ઓળખ બદલશે. ઘરઆંગણે જ મળશે હેલ્થ અને એન્ટરટેનમેન્ટની ટોપ ક્લાસ સુવિધા. બોર્ડ પરીક્ષાના કેન્દ્રોની ફાળવણી. વડોદરા શહેર જિલ્લાના પંચોતેર કેન્દ્રો પર ધોરણ દસ બારના સિત્તેર હજારથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટ. અમદાવાદના કાલુપુર સહિત નવ રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટનું છવ્વીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન વિડીયો કોન્ફરન્સ મારફતે ખાતમુહૂર્ત કરશે. ધારાસભ્ય રીવાબા જાડેજાની રજૂઆત ફળી. જામનગરમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સ સંકુલ બનશે. મુખ્યમંત્રીના હસ્તે ટૂંક સમયમાં ખાતમુહૂર્ત કરાશે.
મોદી સરકાર ખેડૂતો આંદોલન વચ્ચે મહેરબાન થઈ ગઈ છે અને તિજોરી ખુલ્લી મૂકી દીધી છે. દેશના અગિયારથી બાર કરોડ ખેડૂતો સાથે કૃષિ મંત્રાલયે જબરદસ્ત નિર્ણય લીધો છે. ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની પાકી લોન મળશે અને સાત ટકાના ઓછા વ્યાજ દરે કૃષિ લોન આપવા માટે યોજના લાગુ કરી છે. આ યોજના હેઠળ બેંકોને તેમના સંસાધનોના ઉપયોગ પર વાર્ષિક બે ટકાની વ્યાજ છૂટ આપવામાં આવે છે. ખેડૂતોને લોનની સમયસર ચૂકવણી પર ત્રણ ટકા પ્રોત્સાહન આપવામાં આવે છે. ગુજરાત રાજ્ય એસટી નિગમ દ્વારા હવે યુવાનો નહીં પરંતુ નિવૃત્ત થયેલા સિનિયર સિટીઝન ડ્રાઈવરો એસટી બસ ચલાવશે. એસટી નિગમ દ્વારા નિવૃત્ત થયેલા ડ્રાઈવરોની ભરતી માટેની જાહેરાત બહાર પાડી છે. અંદાજે હજાર જેટલા નિવૃત્ત એસટી ડ્રાઈવરોની ભરતી કરવામાં આવશે. એક તરફ રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં ત્રણ હજારથી વધુ ડ્રાઈવરોની ભરતી બહાર પાડી છે, જે પ્રક્રિયા હજુ સુધી પૂર્ણ થઈ નથી, ત્યારે નિવૃત્ત થયેલા કર્મચારીઓને ભરતી કરી એસટી બસ ચલાવવામાં આવી રહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો નવસારીના જલાલપોરના વાંસી બોરસી ખાતેથી રાજ્યના ચુમ્માળીસ હજાર એકસો સોળ કરોડના વિવિધ કામોનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. કાર્યક્રમના નરેન્દ્ર મોદીએ મોદીની ગેરંટી શબ્દ બાર વખત બોલ્યા હતા અને લોકો શ્રોતાઓ પાસે પાંચ વખત બોલાવ્યો હતો. કાર્યક્રમમાં બાવીસ હજાર પાંચસો કરોડથી વધુના ખર્ચે કાકરાપાર ઓટોમેટિક પાવર પ્રોજેક્ટના યુનિટ ચાર અને ચારનું લોકાર્પણ, હાઈવેના એક દસ હજાર કરોડથી વધુના કાર્યો, માર્ગ અને મકાનના બે હજાર કરોડના કામો સહિતનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. બીજી તરફ નજર કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આયોજિત ધોરણ દસ બાર સામાન્ય અને વિજ્ઞાન પરીક્ષાની હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે વડોદરા શહેર જિલ્લામાં સિત્તેર હજારથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ માટે બોર્ડ દ્વારા વિવિધ કેન્દ્રોની ફાળવણી કરવામાં આવી છે. આ તમામ વ્યવસ્થા ધોરણ દસ અને બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી પાંચસો ચોપન સ્ટેશનોના પુનર્વિકાસ તેમજ પંદરસો રોડ ઓવરબ્રિજ, અંડરબ્રિજના શિલાન્યાસ લોકાર્પણની એકતાળીસ હજાર કરોડ રૂપિયાની પરિયોજના દેશને સમર્પિત કરશે, જેમાં અમદાવાદ મંડળના અમદાવાદ સહિત નવ સ્ટેશનોના પુનર્વિકાસનો શિલાન્યાસ, ઓગણીસ રોડ અંડરબ્રિજ અંડરપાસનું લોકાર્પણ વડાપ્રધાન દ્વારા કરવામાં આવશે. હાલ દિવસે ગરમી અને રાત્રે ઠંડી પડી રહી છે. શિયાળાની ઠંડી અને દિવસે ગરમી વધતા વાતાવરણમાં પલટો આવ્યો છે, જેને કારણે ધુમ્મસ જોવા મળી રહ્યું છે. છોટાઉદેપુર ખાતે વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાઈ ગયું હતું. ગાઢ ધુમ્મસને લઈને બસો મીટર દૂર વિઝિબિલિટી ઓછી થઈ જતા રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી હતી. પોતાના વાહનની લાઇટ ચાલુ કરીને નીકળવા મજબૂર બની ગયા હતા. રાત્રે ઠંડી અને દિવસે ગરમી વધતા વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાતા લોકો ઘરમાં પુરાઈ રહેવા મજબૂર બન્યા હતા. પાટણ જિલ્લામાં ખેડૂતોએ એરંડાનું છન્નું હજાર હેક્ટરમાં વાવેતર પાછળ ખેડ ખાતર બિયારણમાં મોટું આર્થિક રોકાણ કરી પાક વાવેતર કર્યું હતું અને હવે પાક તૈયાર થવા આવ્યો તેવામાં અચાનક વાતાવરણમાં પલટો આવતા વાદળછાયું વાતાવરણ આવતા વહેલી સવારે ઠાર અને ત્યારબાદ ગરમીનું વાવેતર ઊભું થતાં જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. તાજેતરમાં પાટણ માર્કેટ યાર્ડમાં નવા એરંડાની આવકો શરૂ થઈ ગઈ છે. શરૂઆતમાં દરરોજ સાત હજાર બોરી આસપાસનો જથ્થો આવતો હતો, પરંતુ તે આવકો ધીમે ધીમે ઘટવા લાગી છે. હવે દરરોજ ત્રણ હજારથી ચાર હજાર બોરી સુધીનો જથ્થો આવી રહ્યો છે. ઘટતા ભાવ અને ભાવમાં વધારો થતા પ્રતિમણે સરેરાશ રૂપિયા એક હજાર એકસો પચીસ સુધીના ભાવ રહ્યા હતા, તે વધીને સરેરાશ એક હજાર એકસો પચાસ સુધીના ભાવ પડી રહ્યા છે, જેથી પ્રતિમણે રૂપિયા પચીસનો વધારો થયો છે. મહેસાણા, ઈડર અને વડાલી તાલુકાના ખેડૂતોને ધરોઈ ડેમમાંથી સિંચાઈનું પાણી મળે તે માટે બત્રીસ રજૂઆતો કરાઈ છે. રજૂઆતોના પગલે રાજ્યના જળ સંપત્તિ વિભાગે સર્વેક્ષણનું કામ હાથ ધર્યું છે. આગામી મે મહિનામાં સર્વેક્ષણની કામગીરી પૂર્ણ થયા બાદ વહીવટી મંજૂરી સહિતની પ્રક્રિયા હાથ ધરાશે. ધરોઈ ડેમમાંથી ઈડર અને વડાલી તાલુકાના ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરું પાડવા બંને તાલુકાના કુવા તળાવમાં ડાબા કાંઠાની ડભોડા રિવર્સ કેનાલ દ્વારા પાણી આપવા મળેલી બત્રીસ રજૂઆતોના પગલે આ પ્રોજેક્ટની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી હતી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ પૈકીના મોટેરાથી ગાંધીનગર ગિફ્ટ સિટી સુધીનું મેટ્રો ટ્રેન સર્વિસના બીજા ફેઝની કામગીરીની પૂર્ણતાની ઘડીઓ ગણાઈ રહી છે. મેટ્રો ટ્રેનના ફેઝ ટુ અંતર્ગત સાબરમતી મોટેરા સ્ટેડિયમથી ગાંધીનગર ગિફ્ટ સિટી સુધી મેટ્રો ટ્રેન દોડાવવાનું આયોજન છે. ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા ખૂબ જ ઝડપથી કામગીરીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. બત્રીસ કરોડના ખર્ચે નિર્માણ કરાયેલા આઇકોનિક મોડલ રોડના રૂટ પર મેટ્રો ટ્રેનની પ્રી ટ્રાયલ શરૂ કરી દેવાઈ છે. ગુજરાતના સીએમ એટલે ભગવાનના માણસ. મૃદુ અને સંવેદનશીલ સીએમનો જેમના નામે ટેગ લગેલો છે. એમની નિખાલસતા પણ એવી છે કે સામાન્ય માણસને પણ એ કોમન મેન લાગે. ભૂપેન્દ્રભાઈ પટેલની સાદગી જ એવી છે કે કોઈ પણ સાથે ભળી જાય, દરેકને પોતાના માણસ લાગે. એવું લાગે જ નહીં કે તેઓ ગુજરાતના મુખ્યમંત્રી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલને લોકો ભોળા માણસ ગણે છે, પણ હવે તેમની સરકાર પર પકડ જામતી જાય છે. ગુજરાતમાં હાલ ઠંડી, ગરમી અને વરસાદની મિશ્ર ઋતુ અનુભવાઈ રહી છે. ગુજરાતમાં આજથી ઠંડીનો પારો વધશે તેવી આગાહી કરવામાં આવી છે. ઠંડીનો પારો પાંચ ડિગ્રી ગગડીને પંદર થઈ શકે છે. તો બીજી તરફ ઉત્તરમાં બરફવર્ષાની આગાહી છે. આગામી ત્રણ દિવસ ઠંડી બાદ ગરમી પડશે. જોકે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફેબ્રુઆરીમાં તારીખ ચોવીસ, પચીસ અને છવ્વીસમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવું જણાવ્યું છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.